રામ સીતારામ. જો ભાઈ, આપણી વાડીની અંદર જે મગફળીનું મોટા પાયે વાવેતર કરેલ છે, એ માનો કે 40થી 42 વીઘાનું વાવેતર કરેલ છે. અને મગફળીની આપણે અટાણે હાલની તકમાં 2 મહિના પૂરા થયા, 2 મહિના કાંઈ પૂરેપૂરા થયા અને 60 દિવસની. અને મગફળી અટાણે છે ને, અમારી મગફળીમાં કોઈ જાતનો રોગ નથી અને એકદમ નરવાઈ છે. એનું કારણ છે કે ખેતી તો હું પહેલાંય કરતો હતો, પણ અમે ઇઝરાયલ 10 વર્ષ ગયા અને ઇઝરાયલ અમે બે જણા 10 વર્ષ કર્યા. ત્યાંની ખેતી વિશે ઘણું બધું જાણ્યું, જોયું કે ભાઈ કઈ રીતે આપણે ખેતીમાં ઉત્પાદન કરવું, સારી રીતે કઈ રીતે કરવું, ખેતીમાં ધ્યાન કઈ રીતે દેવું. આપણે હાવ એમને એમ ખેતી ન થાય. બાકી તો જો આપણી આ તણે હાલની તકમાં મગફળી છે, એમાં અમે શરૂઆતમાં લેખીએ તો ઓરવેન વાવી હતી, બે પાણી કાઢે. એ પછી અમે દેહી ખાતર આમાં હાબાવ નાખેલ છે અને ઓર્ગેનિક દવા અને વિલાયતી બધી દવાનો અમે ઉપયોગ કર્યો અને બધી અલગ અલગ રીતે દવાના છંટકાવ કર્યા અને ત્રણેક વખત નેદ્યું. આવો વરસાદ પડતો તો છતાંય અમે અમારી માંડવીમાં સારી રીતે નેદ્યું અને હાથીઓનો જાર જાર સમય મળ્યો ત્યારે હાક્યા. અને અટાણ જોવો, પાટલા ભટકે ગયા, દેખાડે હાર્દિક, અહીં જોવો તા વિડીયોમાં તમે, પાટલા ભટકે ગયા, કાંઈ જગ્યા નથી.
દર વેરી તો આપણે ડેમમાંથી ઓરવીએ, હવે ત્રાવી થી ઓરવી નર્મદાનું પાણી.
અમારે પહેલી વાર નર્મદાના નીરથી આપણી વાડીને પવિત્ર કરી દીધી, કારણ કે અમારા ગામની અંદર નર્મદાના નીર તળાવમાં પડતા હતા, ત્યાંથી આપણી બે પાણી લે નર્મદાના અને આ માંડવીની આપણી ઓરવે અને લેઝર લેવલ કર્યા પછી વાવેતર કરેલ છે. અને અટાણે હાલની તકમાં આમાં ફાલની વાત કરીએ, ફૂલ ફાલ કે કેવાક હુયા ને કેવાક દોડવા ને બીબડા ને થયા, ઈ પણ તમને બતાડીએ. ખરેખરની વાત કરીએ ને તો અટાણે તમે જોવે શકો આમાં ચારી બાજુ. ભાઈ, આ વિડીયોમાં દેખાડજે તા. આ તમે જોવો તો આ વિડીયોમાં દેખાડતા ભાઈ નજીક.
હજે થડમાં હાવ દોડવા છે.
હજે તા હું બહુ ઉચકાવતો નથી, કામ આમાંથી દોડવા નીકળી જાય એવું પોઝિશન થઈ જાય. આ જોવો તમે, આ જોવો, અહીં દેખાડ. અને એવું નહીં કે આ અટાણે રેસ ફૂટેગા, આ માંડવીની અંદર રેસ ફૂટેગા, પણ હજે માંડવીની આમાં મને નથી લાગતું કે કોઈ જાતની કોઈ તકલીફ થાય. અને તમે આ બાજુ આવો, આ બાજુ ભાઈ, આ દેખાતા વિડીયોમાં અહીંયા આવો.
મેં હવે જોતા જોતા જ વેરી, હા, પણ
આ જો, આમાં જગ્યા નથી રહી, આમાં જગ્યા નથી રહી. અને આ માંડવી આપણે અલગ અલગ જગ્યાએ, આ તમે જોવો, આ દેખાતા, આ જોતા, આ જોવો તા વેલ્યુ, આ વેલ્યુ આ દેખાય, ઢગલા હાવ બીબડા દોડવા મીંડ્યા થાવા. આપણી વાડીની અંદર તમારે ઓરા ખાવા હોય ને તોય અમારી વાડી પૂગે છે વહેલા તકમાં, કારણ કે 15-20 દીમાં આપણી માંડવીની અંદર ઓરા જેવી માંડવી મળે કે 20-22 દીની અંદર કદાચ થાવી હોય તો થઈ જાય.
હા, એ અમારા આપણી આખી બીમાં જવાની છે માંડવી.
અને આ માંડવી
બિયારણમાં જ જવાની આખી માંડવી.
ખરેખર મહેનત કરીએ ને તો ફળ મળે. ઇઝરાયલમાં ઘણા વર્ષ કાઢ્યા, પછી આ આવે ને ખેતીમાં એટલું ધ્યાન દીધું. જો આ સાલી 42 વીઘામાં તમને એક પણ પીરો છોડવો ન જોવા જડે. હાલની તકમાં માંડવી નકર રેસાઈ ગઈ, આમાં રેસ થોડા થોડા લાગે ગયા, પણ આપણી માંડવીને અટાણે કોઈ જાતની તકલીફ નહીં પડે.
1.5-2 મહિનાની માંડવી નકર થાય ને તારે કે થોડું થોડું કીક પદ ફૂંગ ને એવું જરા જરા વારા ખરે કો માંડવીમાં આવે, પણ આપણે એટલી નરવાય છે માંડવીમાં કોઈ દુઃખ દર્દ વિનાની છે.
અને આમાં જો આ કોક ખડ આવું ખબર નહીં આ કયું ખડ કહેવાય,
કુવાડીઓ એ હાણી ઘણા બધા આવે એ કે કુવાડીઓ નામ હે થાય માંડવી જેવું.
એટલે કોક કોક આ ખાતર દેહી ખાતર આપણે નાખ્યું ને એમાં આ કોક આવો છોડવા થયો, નકર બે વખત નેદે નાખ્યું આખી વાડીની અંદર, બરોબર. અને વાત કરીએ તમને બીજી કે આમાં આપણે જીપીએસ થી વાવેતર કર્યું, આખી માંડવીમાં જીપીએસ થી વાવેતર કર્યું, જીપીએસ થી હાથી આક્યા. અને એ માનો કે શરૂઆત જ અમે જીપીએસ થી કરી હતી, સાહ પણ જીપીએસ થી નાખ્યા હતા, ટોટલ વસ્તુ જીપીએસ થી. હાલની તકમાં આમાં સહેલું હાથી આક્યું એ જીપીએસ થી આક્યું હતું, એટલે કે હામા હેઠા સુધી સ્ટેરિંગ પકડવું ન પડે. એટલે માંડવી જીપીએસ થી વાવવામાં ખરેખર દુનિયાના ફાયદા થાય ઘણા બધા, કે મતલબ કે તમારે છોડવો એક ન પડે. આમાં જો આ એક તો સાહ ગોલી શર્ટ સીધે સીધા, અને કાંઈ પણ કોઈ પણ જાતનો એક ઝાડવું એ હાથીમાં ન પડે જીપીએસ થી વાવેતર કરો એટલે, કારણ કે જીપીએસ થી હાથી હાલતું હોય. અને આ બાજુ દેખાડતું રેસ વ્યાજા છતાંય પણ માંડવી ફૂલ કાંટામાં.
એટલે વરસાદ જે તો બંધ થયો ને એને 3-4 કલાક જ થઈ. એટલે
હા, આજ જ વરાપ, આજ પહેલી વાર, આજ 10-12 દીમાં આજ પહેલી વાર વરાપ આપી અને ખરેખર વરસાદ બંધ થયો અને વરાપ લીધી ને એટલે ખેડૂ બધાય અને લગભગ તો બધાય ઓલ ઓવર બધાય જરાક હાશકારો લીધો કે ભાઈ સારું થયું, વરસાદી ડૂસા કાઢી નાખ્યા હતા.
પણ નકર તો પાણી ભર્યા આજે આમાં યાની આ જરૂરત કરતા વધારે મેં થઈ ગયું આજે ખરે. એટલે જવાનું નામ નતો લેતો. એ હારું ભગવાનની દયા તે બંધ થયો અટાણે પાછો જોતો હોય તાર 15 દીપમાં પાછો મોકલજે ભગવાનની કે ત્યાં સુધી વરાપ દે દીજો. ન થતો એનું જોતો નતો. થોડાક દિવસે 2-3 દી થયા તો માણસ એમ કહેતા હતા કે એ બંધ થાય તો સારું, પણ મેં જવાનું નામ નતો લેતો, કારણ કે નિશાન વાળા લોકોને બધાને બહુ મુસીબત થઈ. ઘર રેગા ઘણા ઘરું ને ખેતરું ને ધોવાઈ ગયા ને ઘરુમાં પાણી ભરાઈ ગયા.
અમારે હે ને પિયુષ આજ પહેલી વાર વાડી આવ્યો, કોઈ દી વાડી નતા આવ્યો, આજ પહેલી જ વાર. અને એ પણ એ કે હું ડોગીને રમાડવા આવ્યો સ્પેશિયલ, જો પહેલી જ વાર.
અને ડોગી તો હે ને એવું ભૂંડીનું થયું. આવો જો એનું મોં જ, અરે અરે અરે.
ખીચકાણું એકદમ.
એ કઈ ખીચકાણું?
ખબર નહીં કે હેઠું ઉતારો મને.
ઉતાર હેઠું.
અરે અરે.
હેઠું ઉતાર, હેઠું ઉતાર. અરે અરે, બરેક તે, બરેક તે.
આય વરી. આય. આવી. ઢીંગુ.
કીનું?
અરે.
એ દડો દેતા, દડો દેતા.
અલે કાં તાર દડો કાં?
આવો દે, આવો દે, આવો દે દડો.
આયો.
દીપડા એરી બાજુ.
એમાં દડો દીધો જો. જા, આઈ વઈ જા. કાં દડો, કાં તારો?
હાલે હાલે.
જોઈને દીપડો દે તમારો પીસ. આલે દીપડો કાં તારો?
એ.
ચારે.
એ ઢીંગલા.
આલે ઊભી રે.
એ.
આલે આલે.
ખરેખર વરસાદ એટલો થયો ને કે ડૂસા કાઢી નાખ્યા. વાયુ માથે થઈને જાય, ખોબે પાણી પીવાય વાયુમાં. એટલે વરસાદી ધરવ કરાવી દીધો.
પગમાં આવ્યું.
ને એક તો આણી હોખ ને ભેગું ને ભેગું આ વાયુમાં પડી જાય હો.
હા, એકલી મજા નથી આવતી.
કાંઈ પણ, કાંઈ પણ.
લે એવી રીતે હાથમાં નથી આવતી.
આપણી વાયુ હે ને સલો સલ ભરાઈ ગઈ અને એ ધુબાકિયા ખાવાના થાય. એક બે દીમાં જો વરસાદ વરસાદ ન આવે ને તો વાતું પૂરી હોય, કારણ કે વાયુ હાવ ખોબે પાણી પીવાય એવી થઈ ગઈ. જો અટાણે આપણી આ વાયુનો નજારો તમે જોવે શકો અને હાવ ખોબે પાણી પીવાય.
આ ઉપર ભરી આવ માથેથી સેલીને જાય હે, મોટું ચાલુ કરાવી ગયો હે, પાછી વાઈમાં જ પાણી કાઢવું છે બરોબર. એમાં લાઈન ફિટ કરીને પાછું વેકરામ પાણી આવવા દેવું છે એકવાર.
વાયુ ખાલી કરવી છે, ગાયની ઓછું કરવું છે, વાયુ હાવ માથેથી જાય છે.
નકર ડીમમાં જ લાઈન નાખીને એમાં પાછું ડીમમાં જવા દઈએ, ડીમમાંથી પછી એમાં દરિયામાં વયું જાય.
આ તમે જોવો, અમારે ડીમની લાઈન છે, એ લાઈનના મોઢા ડૂબે ગયા અને અમે અટાણે હાલની તકમાં છે ને ડીમ પાસેથી જે ઉસીનું પાણી લીધું હતું ને એ પાછું ડીમમાં મોકલીએ તો જાતું ને ત્યાંથી આઈનો ધક્કો મારે, ત્યાંથી એનો ધક્કો મારે, એટલે લાઈન ભરી રહી.
અત્યારે
ખરેખર હવે વરસાદની દયા થઈ ગઈ.
ડીમમાં અટાણે ઓવરફ્લો થઈ ગયો, એમાંય પણ અટાણે પાણી ન જાય ને વાયવી પણ ફૂલો ફૂલ ભર્યો એટલે વાયમાં પાછું ન આવે, એટલે એમ લાઈન ચડાવે ને એટલે વેકરા ઢારું પાણી કાઢવું જોઈએ પાછું બહાર, નકર માંડવીમાંથી પાણી પી જાય.
અને તમે જોવે શકો અટાણે હાલની પરિસ્થિતિમાં આ જો
ખોબે પાણી પીવાય વાયમાં તો.
આ જોવે શકો.
એ વટાણ કહેવાની જરૂર નહીં આમાં ને મોટરું નહીં કે ને લાઈનું નહીં કે કઈ.
હે પિયુષ કહે કે અંદર ઈ કે માછલા હે ઈ કે. અને પિયુષ ખરેખર આજ પહેલી વાર આવ્યો, કોઈ દી વાડી નતા આવ્યો, આજ પહેલી વખત આવ્યો. અને ઈ કે મારે ખાસ થાય કે મારે ઈ કે માંડવી જોવા, નાથા મામા તમારી માંડવી બહુ વખણાતી કે માંડવી જોવા તા.
દેહમાં નાથામાં નાથામાં તમારી માંડવી બહુ હોય.
એટલે પિયુષ આજ પૂગે આવ્યો.
જાસૂદમાં ફૂલ એવા લાગ્યા અને કર્યું એવી લાગ્યું, પાન કરતા વધારે કર્યું હે.
કર્યું ન કહેવાય ને, એને ફૂલ કહેવાય. આ બધા ફૂલ લાગે પીડ્યા.
અરે ઈ ફૂલ હે, આ તો કર્યું હે ને.
આ તમે જોવે હકો ફૂલ, ખરેખર હાવ ઢગલો ફૂલ.
આ ફૂલ કહેવાય, પણ આ તો કર્યું કહેવાય ને. આ ઉઘેડ.
અને આ ફૂલ તમે જોવો, એટલા મસ્ત ફૂલ આપણી વાડી. આ જોવે શકો તમે.
આ હે ગુલાબ જીવા.
હે, ગુલાબથી પણ રિયલમાં હરો લેખાય.
ગુલાબ જેવા ફૂલ હે.
જો જો લ્યો, કેટલું મસ્ત છે, એકદમ માઇન્ડ બ્લોઈંગ.
આ વેલ ટાઈપ નું આવ્યું. વેલ ટાઈપ નું હે આ જાસૂદ.
આમાં જોવો તો, અને ખરેખર એટલું તો ફૂલ, એટલી કર્યું ને હાવ ઢગલા ને ઢગલા.
ફૂલના વજનમાં જાસૂદ ભરે ગયું, જમીનમાં અટતું જાય. જો ઉપરથી પાણી આવ્યું હોય ને યાર, રેસનું ભરાઈ ગયું પાણી. માંડવીમાં થઈ જાય કેટલા દી સુધી તો હોય છે નહીં પાણી. એ મેં બંધ થઈ ને તો આ નિરાતી નિરાતી પાણીનો નિકાલ થાય.
અટાણે હાલની તકમાં હેવાર જામેગા. આ તમે જોવે શકો પાણી. અને આ છે આપણી બધી માંડવી. માટિયું ગામમાં જતા લાગે.
એ હા, જાઓ.
તો આ છે આપણી વાડીનો નજારો. અને આજ વરસાદી વિરામ લીધો ઘણા દિવસ પછી. અને એ તો જો વિરામ આપે ને તો સારું, માણસ નેદે લીએ, દવા છાંટે લીએ, પાછો એક એક રાઉન્ડ કામ નીકળે જાય અને પછી પાછી ભલી વરસાદ બગડાટી બોલાવ્યા કરે. અને આ છે બાકી આપણી વાડીનો ભવ્ય નજારો, એ તમે જોવે હગો.
અને આ બાજુ મકાન નથી બન્યા ને ત્યાં ભરતીનો માલ પીડ્યો અમારે, જબરજસ્ત સટો.
એમાં તુરિયાન વેલા છે જે.
હે?
તુરિયાન વેલા.
જો એમાં તુરિયાના વેલા સીડ્યા આવ્યો, કારણ કે મકાનનું કામ સ્ટાર્ટ તો કરવાનું હે એવું ટૂંક સમયમાં, દિવાળીની આસપાસ પહેલા પહેલા, તો ત્યાં સુધી આ સટ્ટો પીડ્યો રહી અહીંની. અને જો ઓલા માટીયું બે જાય બુલેટ લઈને બગડાટી બોલાવતા. બાકી મગફળી તમે જોઈ શકો, ચારે બાજુ એક હરખી. જો.